નમસ્કાર મિત્રો, હું છું નીતા ચૌહાણ. સ્વાગત છે આપનું YouTube channel Mahasatta Banega Mera Desh નામના ચેનલ પર. આ ચેનલને સબસ્ક્રાઈબ કરવું બિલકુલ નિઃશુલ્ક છે. આજે આપણે વાત કરશું ઉત્તરાયણની. મકરસંક્રાંતિ આ વર્ષે પંદર જાન્યુઆરી બે હજાર ચોવીસના સવારે સાત ઓગણત્રીસથી લઈને સાંજે છ ચોવીસ સુધી રહેવાની છે. મકરસંક્રાંતિનું સ્વરૂપ વાહન અશ્વનું છે તો ઉપવાહન સિંહ છે. જ્યારે સૂર્ય ઉત્તરાયણમાં પહોંચે છે ત્યારે ખરમાસ સમાપ્ત થાય છે અને તમામ શુભ કાર્યની શરૂઆત થાય છે. મકરસંક્રાંતિનો દિવસ સૂર્યની ઉપાસના માટે ખાસ ગણવામાં આવે છે. હિન્દુ ધર્મમાં મકરસંક્રાંતિના તહેવારને વિશેષ મહત્ત્વનો છે. આ દિવસે ગંગા સ્નાન અને દાન કરવાની વિશેષ માન્યતા હોય છે. મકરસંક્રાંતિને દિવસે તલ, ચપ્પલ, અન્ન, વસ્ત્ર, ધાબળા વગેરે ચીજોનું દાન કરવાથી વ્યક્તિ પર શનિદેવ અને સૂર્યની કૃપા વરસે છે. મકરસંક્રાંતિને દિવસે તલના સાત પ્રકારનો ઉપયોગ શુભ અને ઉત્તમ ગણવામાં આવ્યો છે. જેમ કે તલ ખાવા, તલવાળું પાણી પીવું, તલવાળા જળથી સ્નાન કરવું, તલનો હવન કરવો, તલનું દાન કરવું, તલના તેલનું શરીરે લેપન કરવું તેમજ મહાદેવજી ઉપર કાળા તલ ચઢાવવા. બાર રાશિ પ્રમાણે દાન કરવાનું મહત્ત્વ કંઈક અલગ જ છે. મેષ, કન્યા અને કુંભ રાશિવાળાએ પિત્તળનું વાસણ, ચણાની દાળ, પીળું કાપડ, હળદરનો ગાંઠિયો તથા ચંદનની ડબ્બીનું દાન કરવું. વૃષભ, સિંહ અને ધન રાશિવાળાએ ઘઉં, ગોળ, લાલ કપડું, લાલ તલ અને તાંબાના વાસણનું દાન કરવું. મિથુન, તુલા અને મકર રાશિવાળાઓએ ઘી, ખાંડ, સાકર, સફેદ તલ, પ્રિન્ટેડ કપડું તથા ચાંદીની વસ્તુનું દાન કરવું. કર્ક, વૃશ્ચિક અને મીન રાશિવાળાએ કાળા તલ, સ્ટીલનું વાસણ, કાળું કપડું, ચાની ભૂકી અને અડદનું દાન. આ કાર્યક્રમના અંતમાં આપણે ગુજરાતી સાહિત્યના સર્જક શ્રેષ્ઠ શ્રી રમેશભાઈ પારેખની કાવ્ય પંક્તિનું સ્મરણ કરીએ. પતંગના ઉત્સવ એ બીજું કંઈ નથી પણ મનુષ્યના ઉમળકાઓને ઘૂઘવતો વૈભવ છે. નભની ઊંડી ઊંડી ઉદાસીઓને લૂછવા, નભની ભળભળતી એકલતાને ભૂંસવા. ભારત દેશની એ વિશેષતા છે કે એના ગગનમાં પ્રભાત સૌ પહેલાં પ્રગટે છે અને જ્ઞાનનો પ્રકાશ સામ સ્વરૂપે અહીં પ્રગટ થઈ સમગ્ર વિશ્વમાં ફેલાય છે. પરંપરાથી ચાલી આવેલ આ સૂર્યોપાસના આપના સૌનું પરમ કલ્યાણ કરે.